અયોધ્યા માટે પોરબંદરના રેલવે સ્ટેશન ખાતેથી આસ્થા ટ્રેન ઉપડી હતી. આજે આ ટ્રેન અયોધ્યાથી પોરબંદર પરત ફરતા ભાજપ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ અને પાલિકા પ્રમુખ જોડાયા હતા. તાજેતરમાં જ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ છે, ત્યારે અયોધ્યા જવા માટે વિવિધ શહેરમાંથી આસ્થા ટ્રેન ઉપડી હતી. પોરબંદરથી પણ અયોધ્યા જવા માટે આસ્થા ટ્રેન સત્યાવીસ ફેબ્રુઆરીના દિવસે ઉપડી હતી, જે ટ્રેન આજે અયોધ્યાથી પોરબંદર પરત ફરી હતી. આ ટ્રેનમાં અયોધ્યા શ્રી રામ મંદિરના દર્શન કરી પરત ફરેલા યાત્રાઓમાંનું ભાજપ પરિવાર દ્વારા ફૂલહાર અને ઢોલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજ પોરબંદર રેલવે સ્ટેશન રામમય બન્યું છે. આખી દુનિયામાં હું તો માનું છું કે સનાતન ધર્મ અને રામજીનો સંદેશો માન માનની લોકપ્રિય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે વાતાવરણ આખી દુનિયામાં ઊભું કર્યું છે, આ દેશમાં સાડા પાંચસો વર્ષ જૂની વાત હતી. મને યાદ છે, મારા પિતાશ્રી એમ કહેતા હતા કે હું દર્શને જતો ત્યારે એક નાની ગેલેરીમાંથી જવાતું હતું અને આજે ભવ્ય મંદિર બનાવ્યું છે અને આ ઉત્સાહ જોવો લોકોનો. આ દેશને રામજીના દર્શન કરવાની ખૂબ તમન્નાઓ હતી, પેઢીઓ નીકળી ગઈ, લાખો લોકોના બલિદાન પણ થયા અને એ પછી રામ મંદિરનું નિર્માણ થયું. અને આજે આસ્થા ટ્રેન દ્વારા જે લોકો રામજીના દર્શન કરીને આવ્યા એનો ઉત્સાહ, એનો આનંદ, આ બધા પાર્ટી અમારા કાર્યકર્તા, આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો આજે જોઈએ છે આપણે, ખૂબ આનંદમય વાતાવરણ છે. અને હું માનું છું કે બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈને આખી દુનિયા આશીર્વાદ દેવાની છે. હું તો ત્યાં સુધી કહું છું કે નરેન્દ્રભાઈ બલુચિસ્તાનમાં લડવા જાય ને પાકિસ્તાનના, તો પણ એનો વિજય છે. આવું વાતાવરણ ઊભું કર્યું છે નરેન્દ્રભાઈ.
આ કાર્યક્રમમાં પોરબંદરના જિલ્લા પ્રમુખ રમેશ પટેલ, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, મહામંત્રી અશોક મોઢા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.